નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. આપણી સાથે અત્યારે anirudhsinh jadeja જોડાયા છે. anirudhsinh jadeja, જેમનો પરિચય આપવાની મારે જરૂર નથી, કારણ કે Ribda અને ગોંડલના લોકો એમના નામથી ખૂબ સારી રીતે પરિચિત છે અને એમાં પણ અમિત ખૂંટની જે આત્મહત્યાનો મામલો સામે આવ્યો છે, હવે એમના ઉપર આરોપ લાગી રહ્યા છે. બાપુ, સીધો સવાલ આપને એ છે કે અમિત ખૂંટની આત્મહત્યાના કેસમાં જે સુસાઇડ not આવી છે એની અંદર આપનું, રાજદીપસિંહ રીબડાનું અને સગીરાનું નામ લખવામાં આવ્યું છે.
બેન, પેલા તો વાત એ રહી કે સગીરા કોણ છે, ક્યાંની છે અને શું બાબત છે. એટલે સગીરા બાબતે તો પેલા હું અજાણ છું કે એને મારે કાંઈ લેવા દેવા નથી. રહી વાત અમિતને, તો બેન એ તો એના કર્મની સજા છે. કોઈ પણ બેનું દીકરીઓને આપણે કોન્ટેક્ટ કરી અને કોઈ વસ્તુ કરતા હોય તો કરે ને. આજ કામ મારી હારે કોઈ નો કોન્ટેક્ટ કર્યો ને એની હારે કર્યો, બીજા હારે ન કર્યો, એ તો તમારે પ્રેમ કરવા કંઈક નીકળ્યા હોય ઘરની બાયડીને મૂકીને તો એ તો પ્રશ્ન બને બેન. હવે રહી વાત બેન એ કે એ લોકો સુસાઇડ not લખી છે બેન, એ જયરાજના કહેવાથી જ લખી છે બેન. આ જયરાજ ત્યાં સવારમાં આવે, એ લોકો બોલાવે, જયરાજ અલગ બોલાવીને બધાને કહેવામાં આવે કે તમે લઈ લ્યો અને તમે જ્યાં સુધી અનિરુદ્ધસિંહ કે રાજદીપસિંહ વિરુદ્ધ ગુનો દાખલ ન થાય ત્યાં સુધી તમે ત્યાંથી એને લાશ ન ઉપાડતા, આવું બધું શીખડાવવામાં આવે. તો બેન પેલા તો મને એ શંકા છે કે આવડા મોટા લીમડામાં એ આપઘાત કરે છે, તો એમાં તો મને એવી શંકા છે કે જયરાજ ખુદ એની ઘરે આને આ રાખ્યો હતો અને ત્યાં આપઘાત કરી લીધો હોય, પછી એ લોકો આખું કાવતરું રચીને ત્યાં મૂકી ગયા હોય અને અમને લોકોને ફસાવવા માટેની વાત છે, આવી વાત છે. અને બેન હવે વાત એ રહી કે બેન હની ટ્રેપ કેને કહેવાય બેન? તે તમે કોઈ આગળ પૈસા માગો કોઈ કેસ કરીને કે કોઈને છેતરપિંડી કરીને તમે ફસાવો અને પછી તમે પૈસા માગ્યા હોય એવો દાખલો હોય તો આપે, પોલીસ ખાતું આપે, પૂછે કોણ છે, પૂછે કે તમે અનિરુદ્ધસિંહને મળ્યા છો, રાજદીપસિંહને મળ્યા છો, રાજદીપસિંહ કે અનિરુદ્ધસિંહ યારે ક્યારે ફોનમાં તમારે ચર્ચા થઈ છે, એવું પૂછવું જોઈએ ખરેખર. અને પોલીસે તો હું તો એવું કહું છું કે તમારા મીડિયા સમક્ષ મૂકવી જોઈએ, એ સત્ય બોલે જો ખરેખર આવું કાંઈ હોય તો. કારણ કે આ તો એક રાજકીય રીતે ફસાવા માટે જયરાજને જોતું હતું, એવું જયરાજે કરી લીધું. કારણ કે અત્યાર સુધી જયરાજ, જો જયરાજના ઘરમાં રાજકુમાર જાટને મારવાના પૂરા.
બાપુ, સવાલ અહીંયા એ છે કે આપણે દીકરીનું નામ નહીં લઈએ, કારણ કે દીકરી હજી સગીરા છે અને પોસ્કોના નિયમ પ્રમાણે દીકરીનું નામ ન લેવું જોઈએ, એની આઈડેન્ટિફિકેશન થતી થઈ જાય. મારો સવાલ આપને એ છે કે જે અમિત ખૂંટ નામની આ જે વ્યક્તિ છે જેના ઉપર આરોપ લાગેલો છે, એ વ્યક્તિને આપ ઓળખો છો? આપનો પરિચય હતો એની સાથે?
એ તો મારા ગામનો છે, સ્વાભાવિક છે બેન, ગામના લોકોને તમે ઓળખતા જ હોય ને બેન, એમાં ક્યાં પ્રશ્ન છે બેન. પણ એના મોબાઈલમાં ચેક કરવું જોઈએ, અનિરુદ્ધસિંહે કે અનિરુદ્ધસિંહના દીકરાએ કે અનિરુદ્ધસિંહના પરિવારે કે અનિરુદ્ધસિંહના કોઈ મિત્રએ એને ફોનમાં કાંઈ માગણી કરી હોય કે દબાણ કર્યું હોય તો એ પોલીસ સમક્ષ રજૂ કરવું જોઈએ. ને જે લોકોને કર્યું હોય એ લોકોને તમારે પત્રકાર પૈસા બોલાવીને પોલીસે એ ભાઈને બેહાડવા જોઈએ કે ભાઈ આ ભાઈને અનિરુદ્ધસિંહે કે અનિરુદ્ધસિંહના દીકરાએ કે કોઈ વ્યક્તિ અનિરુદ્ધસિંહના માણસે આને ધમકી મારી હતી, એવું પ્રૂફ કરી દેવું જોઈએ, એવું બતાવવું જોઈએ. આવી બારોબાર વાહિયાત વાત કરવી અને એમ કેવું કે હની ટ્રેપ, પૈસા માંગવા, શું હની ટ્રેપ? હની ટ્રેપ એટલે શું
પણ સુસાઇડ નોટમાં આપનું નામ છે, આપના દીકરાનું નામ છે, તો ક્યાંક નથી લાગતું કે કંઈક કંઈક હશે તો જ?
બેન? બેન હવે એ તો બેન ના બેન, એ તો લખાવવામાં આવ્યું છે બેન. તમે સુસાઇડ not ને બેન વાંચજો, મેં વાંચી બેન, સુસાઇડ નોટમાં વાંચજો, છેલ્લો કાગળમાં લખ્યું છે એ કાગળે ફેર છે બેન, અને એના અક્ષરે ફેર છે બેન. એમાં રાજદીપસિંહ ઇન્વોલ્વ કરવામાં આવ્યા છે કે હું ઘરે ફાંસો ખાઉં છું, એમાં આ છોકરી રાજદીપસિંહ અને અનુભાનો દીકરો રાજદીપસિંહ બેન, આખો આખો અક્ષરે બદલી ગયા છે અને આખો કાગળે બદલી ગયો છે બેન. સુસાઇડ not પૂરેપૂરી તમે વાંચજો બેન. પોલીસને જો કે એ તો ખ્યાલ જ હશે, પણ છતાંય પોલીસ તો હું લાચાર હોય બેન. અત્યારે કોઈ રાજકીય પ્રેશર આવે અને આવી રીતે કરે તો કદાચ ગુનો દાખલ કરે, પણ બેન એ તો હવે કોર્ટની વાત છે. કોર્ટમાં અમને વિશ્વાસ છે બેન, અમને ન્યાય મળશે, અમે કોર્ટને દ્વાર ખખડાવશું બેન. આ તો રાજકીય રીતે પાડી દેવાની જ વાત છે. જયરાજની હારે અમને શરણાગતિ સ્વીકાર લ્યો તો કોઈ કરે પ્રશ્ન જ નથી બેન.
તમને એવું લાગે છે કે આજે Amit Khut હતો એ જયરાજસિંહનો માણસ હતો એટલા માટે થઈને આ બધું કરવામાં આવી રહ્યું છે?
હા બેન, એ તો જગ્યા છે ને બેન, એના ફોટા હોત બેન ફરે છે. એ જ્યારે રીબડામાં બનાવ બન્યો ત્યારે એ લોકોએ ત્યાં મારા ઘર ઉપર એટક કર્યો બેન, અને મારા ઘર આગળ હું બહાર ઊભો છું અને એ લોકો આવે છે તો એને મારા નામની હોત ફરિયાદ કરી. રાતે 11 વાગે જયરાજના કહેવાથી પોલીસે ફરિયાદ દાખલ કરી કે અનિરુદ્ધસિંહ એમને ધમકી મારી. મારા ઘર ઉપર આવ્યા અને મારા ઘર આગળ હું ઊભો છું, હું એના ઘરે નથી ગયો કે એના એરિયામાં નથી ગયો બેન, છતાંય પોલીસ 5 6 6 બેનની ફરિયાદ લે છે બેન. એટલે બેન આ તો બધું આવું હાલે છે બધું લોલે લોલ અહીંયા ગોંડલ તાલુકામાં.
તમને લાગે છે કે પોલીસે અત્યાર સુધીમાં તમારો સંપર્ક કર્યો છે કે કઈ જગ્યાએ છો, કે પોલીસ સાથે કોઈ વાતચીત થઈ આપની? કારણ કે આ સુસાઇડ નોટ આવી,
ના બેન, હજી કોઈ સંપર્ક નથી કર્યો બેન, બેન કર્યો નથી બેન. છતાં અમે પોલીસને સહયોગ આપશું બેન, પણ હવે તો પોલીસ તો લાચાર છે ને બેન, એ તો સુસાઇડ not બતાવવાની છે બાપુ અમે શું કર્યું, આ સુસાઇડ not છે.
કારણ કે
પોલીસ તો લાચાર છે બેન.
એટલે તમને એવું લાગે છે કે પાછળથી આ નોટ લખાયેલી છે?
હા બેન, એમાં સુસાઇડ not હોય એના કાગળ અલગ અલગ છે બેન, 3 કે 4. એમાં તમે જોવો બેન, આખો ચોથો જે પેજનો જે કાગળ છે એ આખો ફરી ગયેલો છે બેન, એમાં અક્ષરે ચેન્જ છે બેન, અને એમાં ઈરાદાપૂર્વક રાજદીપનું નામ નાખવામાં આવ્યું છે બેન, કારણ કે જયરાજને ગમતી વાત નથી, રાજદીપ એને ગમતો નથી, કારણ કે એને તો આ બધું એના બાપનું રાજ છે, એને બાપનું રાજ રાખવું છે એટલા માટે.
કારણ કે છેલ્લા ઘણા વખતથી ગોંડલને મિર્ઝાપુર કહેવામાં આવે છે અને તમારી
હા તો બેન હકીકત છે, મિર્જાપુર જ છે બેન, મિર્જાપુર જ છે, હકીકત મિર્જાપુર છે બેન, હકીકત છે બેન.
કારણ કે બાપુ, એટલે મારે એ સમજવું છે કે
ગોંડલમાં બેન લો એન્ડ ઓર્ડર જેવું છે જ નહીં, લો એન્ડ ઓર્ડર ખરો પણ જયરાજનો કાયદો ચાલે બેન ત્યાં, જયરાજનો કાયદો, જયરાજ નક્કી કરે એ થાય બેન.
જયરાજ પોલીસને એમ કહે કે આમાં ગુનો દાખલ કરવાનો ને આમાં નહીં કરવાનો ને આને છોડી મૂકવાનો એટલે છોડી મૂકવાનો બેન. આ લાચારી ગોંડલની પબ્લિકની અને પોલીસની બે.
તમે લાચારી કહો છો, પણ મારે એ સમજવું છે કે Ribda અને ગોંડલ વચ્ચેનું અંતર માત્ર 7 કિલોમીટરનું છે, તો એવું તો શું છે કે તમારા
ના ના બેન, 7 કિલોમીટર નહીં, 18 કિલોમીટર છે બેન. હાજી બેન.
આ પણ 18 કિલોમીટરના અંતરની અંદર પણ એવું તો શું છે કે બંને, આમ એવું કહેવાય કે બંને જગ્યાએ દુશ્મની આટલી બધી?
બેન અમે તો ખાલી રાજદીપની ટિકિટ માંગી હતી તો એને ન ગમ્યું. અને બેન ટિકિટ તો આપી ન આપી તો પાર્ટીનો વિષય હતો બેન. અમે તો પાર્ટી વિરુદ્ધ જવાય નહોતા માંગતા, પણ એને તો સમાન અમારું લલકાર્યું, એટલે સમાન ખાતો તો બેન આવવું પડે ને બેન. એવું જીવીને શું કામ છે બેન?
કારણ કે ત્યાં આગળ જે જગ્યાએ અમિત ખૂટે સુસાઇડ કર્યો છે એની એક્ઝેક્ટ બાજુની જે વાડી છે એ વાડીના જે છે ગોવિંદભાઈ, એ ગોવિંદભાઈ તો એવું કહે છે કે અનિરુદ્ધસિંહ જ આની અંદર ઇન્વોલ્વ છે.
હા, પણ એને તો પેલા મારા બાપુજી વિશે આક્ષેપ કરેલા, મારા ગામની એક દીકરી બાવાજીની હતી એના વિશે પણ આક્ષેપ કરેલા. એ ગોવિંદ છે, એને તો પહેલેથી જ આ વસ્તુ આ જયરાજના ખોરે જ બેઠેલો છે અને જયરાજના કહેવાથી તો એ સ્ટેટમેન્ટ કરે છે બેન. તમે એક વિડીયો અત્યારે સવારનો જોજો બેન, જયરાજ ત્યાં આવે છે, એ ગોવિંદો અને બીજા 5 જણા જે છે એ એકો લઈ જઈને જયરાજ એની હારે ચર્ચા કરે છે અને પછી એ લોકો ત્યાંથી લાશ ઉપાડી લઈ જાય છે દવાખાને. જયરાજ એની હારે ગુપ્તગુ કરે છે કે ભાઈ આવી રીતે તમે કરો.
પણ કારણ કે જે રીતનો આખો ઘટનાક્રમ સામે આવી રહ્યો છે, ક્યાંક ને ક્યાંક શનિવારે આ આખી ઘટના ઘટી અને શનિવારે સવારે પોલીસમાં એ દીકરી જાય છે અને રવિવારનો દિવસ ગયો, આજે સોમવારે એને સુસાઇડ કરી લીધું, પણ આટલો ટાઈમ પોલીસ પણ ક્યાં કોઈ એક્શન નહોતું.
બેન જ્યારે આ બનાવ બન્યો ત્યાં જે બેન આ બનાવ બન્યો ત્યારે અમિત ખૂંટ જયરાજસિંહના ફામે હતો બેન. જયરાજસિંહે એ ડિવિઝનના પીઆઈ બારોટ સાહેબને જાણ કરેલી કે આરોપી મારી આગળ છે. ત્યાંથી બારોટ સાહેબ રાજકોટ એ ડિવિઝનના પીઆઈ બપોર વચારે જયરાજસિંહની ઘરે ગયેલા, પણ જયરાજસિંહે પછી ના પાડેલી, કારણ કે ત્યારે એફઆઈઆર ફાટી ગઈ હતી એટલે જયરાજસિંહે ના પાડી કે હવે રજૂ કરવાનો નથી થતો. તો આ તો સ્વાભાવિક છે બેન, એના ઘરે જ હતો, એને ખબર હતી કે આમાં પોસ્કો લાગી છે, આમાં 376 લાગી છે બેન. એ તો કોર્ટનો વિષય છે, બનાવ બન્યો છે કે નથી બન્યો એ પોલીસનો વિષય છે, તપાસ કરવી બરાબર બેન. પછી તો હવે એના ઘરે આશરો લીધો તો પછી એને જે જિગીષા બેને એને જે ભાઈ સુરતના લોકોએ જે આક્ષેપ કર્યો તો એના માટે જયરાજને શરમ થઈ હોય અને ઓલા આપઘાત કરી લીધો હોય પછી એ લોકો અહીંયા આવીને ટીંગાડી ગયા હોય, એવું થોડુંક છે બેન.
પણ સવાલ અહીંયા એ આવશે ને અનિરુદ્ધસિંહ બાપુ કે લોકો એમ કહેશે કે, અને ખાસ ગોંડલના લોકો એવું કહેશે કે કદાચ તમારા ઉપર આરોપ લાગ્યો એટલે તમે હવે આ પ્રકારની સફાઈ આપી રહ્યા છો.
ના ના બેન, એવી એ તો બેન સમય આવે ત્યારે કોર્ટ આગળ અમને વિશ્વાસ છે કોર્ટમાં ન્યાય લેવા જાશું બેન. સમય આવે ત્યારે અમે પ્રૂફ કરી દેશું કે અમે હતા કે નહોતા બેન. હજી તો બેન તપાસનો વિષય તો છે ને પોલીસને બેન.
એને જેના જેના ઉપર આક્ષેપ કર્યા તો ક્યાંક તો લિંક મળશે ને. એ રાજદીપ ઉપર આક્ષેપ કર્યો કે ભાઈ આમાં રાજદીપ ઇન્વોલ્વ છે, તો એ તો ક્યાંક ને ક્યાંક બેન સાબિતી તો મળશે ને. આ જે લેડીસો છે એનામાં મોબાઈલમાં મારો કે મારા દીકરાનો ફોન ગયો હશે તો એ ફોન હશે ને નંબર બેન. અથવા અમે કઈ મળ્યા હશું તો એ કહેશે તો ખરા ને કે અમે રાજદીપસિંહ મળ્યા હતા કે anirudhsinh મળ્યા હતા કે એમના અમારે ચર્ચા થયા પછી આવું કઈ થયું, એવું તો કહેશે જ ને બેન.
તમને લાગે છે ન્યાય મળશે? કારણ કે પોલીસ ક્યાંક, તમે જે રીતે કહી રહ્યા છો કે પોલીસ જયરાજસિંહ સાથે પણ ચર્ચા કરતા હતા અને એ બધી વાત જે છે, તો તમને લાગે છે કે આની અંદર?
પોલીસ સાથે નહીં બેન, પોલીસ સાથે નહીં બેન, પોલીસ સાથે નહીં બેન. એ જ્યાં બનાવ બન્યો ત્યારે આ ગોવિંદ પટેલ જે તમે સગપરિયા કહો છો એ, અને જે બનાવના જે છોકરો ગુજરી ગયો છે એના કુટુંબના લોકો એ બધા હારે બેન જયરાજ હારે એ ઊભા ઊભા ચર્ચા કરે છે. અને ચર્ચા કર્યા પછી જયરાજે એવું કીધું કે તમે લાશ લઈને આવો, હું હોસ્પિટલે આવું છું બેન. અને એને જ બધું શીખડાયું.
પણ એવું ત્યાં આગળ તો એવું હોસ્પિટલમાં તો એવું કહે છે કે જ્યાં સુધી અનિરુદ્ધસિંહ ઉપર ગુનો દાખલ નહીં થાય ત્યાં સુધી અમે લોકો લાશ પણ નહીં લઈએ અહીંયાથી.
હા બેન, એ જયરાજે શીખડાવેલું છે તો હું કઉ છું બેન, જયરાજે શીખડાવેલું. અને બેન અધૂરામ પૂરું હતું એટલે એને જે પાછળની જે કાપલી લખી છે બેન એ તમે આપ જોઈ લ્યો કાગળ, આપની આગળ ન હોય તો હું તમને મોકલી આપું બેન. એમાં જોઈ લ્યો, ચોથી જે કાપલી છે એ કાયદેસર બીજા કોકના હસ્તાક્ષરથી લખાવેલી છે અને એમાં રાજદીપને ફિટ કરવા માટે આ રાજકીય રીતે જ પાડી દેવાની વાત છે બેન.
એટલે તમને એવું લાગે છે કે આ રાજનીતિ એટલી બધી હાવી થઈ ગઈ છે કે ત્યાં માણસને મારી પણ નાખવામાં આવે છે અને માણસ ઉપર આરોપ પણ લગાવી દેવામાં આવે છે?
આ પણ એ બેન ગોંડલ પૂરતી બેન, બીજે નથી હું કહેતો, ગોંડલ પૂરતી, ગોંડલ તાલુકા પૂરતી જ વાત કરો બેન. ગુજરાતમાં ક્યાંય હું એવી વાત જ નથી કરતો. ગુજરાતમાં તો ધારાસભ્યો ભાજપના છે અને કોંગ્રેસના છે અને આપના છે, પણ એવી કઈ આવી દાદાગીરી ગોંડલમાં હાલે છે એવી કઈ નથી હાલતી.
તો તમારી પોતાની સરકાર છે, તમે પોતે ભારતીય જનતા પાર્ટીમાં છો, તો તમે ભૂપેન્દ્ર દાદાને કહો કે કાર્યવાહી કરે.
ના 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 ના, સરકાર મારી છે એવું બેન ના કહી શકો. ભલે હું પાર્ટીમાં છું બેન, હું રજૂઆત કરીશ બેન, હું કરીશ કે મારો પરિવાર કરશે અથવા મારા ટેકેદારો કરશે બેન.
કારણ કે ગોંડલમાં જે ચાલે છે તમે તો ખૂબ સારી રીતે વાકેફ છો, તો તમે પોતે કેમ ગૃહમંત્રીને નથી કહેતા કે ત્યાં આગળ લો એન્ડ ઓર્ડરની સિચ્યુએશન હોવી જોઈએ?
બેન એમાં કેવું હોય બેન કે કેવા જવામાં બેન હારે જે 5-25 હાલવા જોઈએ થોડેક સુધી હાલે ને પછી જયરાજના ફોનથી કે એના જયરાજના પાગ્યાથી એના ફોનથી બીવે અને પાછા હટી જાય બેન. તો એકલા રજૂઆત કરવામાં તો પછી ત્યાં એવી વાત આવે કે ભાઈ આ અમે એને આ ખોટા ધંધા નથી કરવા દેતા, આગળ નથી જવા દેતા અને પાર્ટી નુકસાન કરે છે, એટલે તમારે આગળ ખોટી રજૂઆત કરે છે. સ્વાભાવિક છે બેન.
કારણ કે આજે જ્યારે હોસ્પિટલમાં લોકો સાથે ચર્ચા થઈ રહી હતી, લોકો સાથે વાત જે થઈ, ત્યાં આગળ જે રિપોર્ટર હતા એ રિપોર્ટરોને એવું કહેવામાં આવ્યું કે જે વ્યક્તિ લાખા પોપટ લાખા સોરઠિયાની હત્યા કરી શકે એ વ્યક્તિ આ પણ કરાવી શકે.
ના ના બેન, એ હત્યા એક અમારી અંગત અદાવત હતી બેન. એ ચર્ચાનો વિષય જ અત્યારે નથી. 40 વર્ષ થઈ ગયા બેન, 1988 એટલે 40 વર્ષ થઈ ગયા બેન. એ પછી તો ઘણા બધા હત્યાઓ થઈ છે, સૌરાષ્ટ્રમાં થઈ, ગોંડલમાં થઈ બેન. જે તાજી ઘટના હોય એને આપણે વાત કરી તો સારું લાગે બેન. એ વસ્તુ તો થઈ ગઈ જૂની બેન. હવે અત્યારે
પણ હવે શું લાગે છે, તમે કાનૂની લડાઈ લડશો આ આખા મામલે?
કાનૂની લડાઈ લડશું અને એવું લાગશે તો પોલીસ આગળ જઈને શરણે થશું બેન, અને પછી કાનૂની લડાઈ લડશું બેન. પણ બેન એ જે છે એમાં તો સામનો તો કરવો જ પડશે ને બેન.
બિલકુલ અનિરુદ્ધસિંહજી, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ઓકે ઓકે બેન, ઓકે.
તો આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.